રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જીવનમાં પલટા આવે છે, જીવનમાં પલટા આવે છે, કોઈ રંક બને કોઈ રાય રે, ચરખો ચાલે છે. મોટર ગાડીમાં ફરનારા કંઈક બની ગયા છે બેકાર રે, ચરખો ચાલે રે. સોનાની થાળીમાં જમનારા એના વેચાઈ ગયા ઘર બાર રે, ચરખો ચાલે છે. જીવનમાં પલટા આવે છે. માંગીને પૂરું કરનારા રે, એ તો કરે દુનિયામાં વેપાર રે, ચરખો ચાલે છે. લક્ષ્મી તો ચંચળ નારી છે, એનો કરશો ના તમે વિશ્વાસ રે, ચરખો ચાલે છે. જીવનમાં પલટા આવે છે, કોઈ રંક બને ને કોઈ રાય રે, ચરખો ચાલે છે. પૈસો જોઈને પાગલ ના થશો, એ તો મારે પાછળથી લાત રે, ચરખો ચાલે છે. સાચું નાણું હરી એક જ તારું, શ્યામ ઉતારે છે ભવ પાર રે, ચરખો ચાલે છે. જીવનમાં પલટા આવે છે, કોઈ રંક બને ને કોઈ રાય રે, ચરખો ચાલે છે. કોઈ રંક બને ને કોઈ રાય રે, ચરખો ચાલે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.